અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, જય અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. અલખ નિરંજન, અલખ નિરંજન, ગુરુદત્ત જય ગિરનારી. ઊંચા આસન ગિરનાર ઉપર આતન સોયન લાલ તમે. દત્ત દિગંબર અવધૂત યોગી, દત્ત દિગંબર અવધૂત યોગી, અજર અમર ગુરુ અવિનાશી. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી. અલખ નિરંજન. અરે હું કોણ કે નવનાથ માયલોનાથ, એ જ ગુરુ મચ્છંદરનાથ. મારો શિષ્ય કોણ કે ગોરખ અત્યારે ઉજ્જૈન માળવાની અંદર ભિક્ષાવૃત્તિ માટે ગયો છે. જ્યાં સુધી ગોરખ ભિક્ષા લઈ પરિભ્રમણ કરીને આશ્રમમાં ન પહોંચે ત્યાં સુધી સમાધિમાં બેસીને જો કે ગોરખ કઈ દિશામાં પરિભ્રમણ કરે છે, તો જ ગુરુ મચ્છંદર. અલખ
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
આદેશ, આદેશ.
હે અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન અલખ નિરંજન. ગુરુ મસંધર જોગી જતી, અલખ નિરંજન અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન અલખ નિરંજન. સત દિગંબર જય ગિરનારી, અલખ નિરંજન અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન અલખ. એ જ ગુરુદેવના ચરણોની અંદર આ ગોરખના પ્રણામ.
આદેશ ગોરખ, આદેશ. કહો ગોરખ, આપ કઈ દિશામાં ક્યાં ભરી ભ્રમણ કરો છો?
ગુરુદેવ, અત્યારે ગોરખનગરની અંદર ભિક્ષાવૃત્તિ કરી રહ્યો છું અને આશ્રમની અંદર તપ અને જપ કરી રહ્યો છું.
હા ગોરખ.
પરંતુ ગુરુદેવ, આજ જગતના તમામ મનુષ્ય જાણે છે કે આ સંસાર તદ્દન જૂઠો છે, જૂઠો.
હા ગોરખા, સંસાર જૂઠો છે.
તો પછી શા માટે સંસાર રૂપી કીચડની અંદર આખી જિંદગીને બરબાદ કરી નાખે છે ગુરુદેવ?
ગોરખ, આનું નામ જ છે આ માયા, આનું નામ જ છે આ માયા. જ્યારે જીવ માના ઓદરની અંદર હોય ત્યારે પ્રભુને, ઈશ્વરને પ્રાર્થના કરે છે કે હે ઈશ્વર, તું મને આમાંથી મુક્ત કર, કોઈ દિવસ તને ભૂલીશ નહીં. પણ એ જ જીવ જન્મતાની વેત ઈશ્વરને આપેલા વચનોને તોડી નાખે છે અને ગોરખ આવી તુચ્છ માયામાં સપડાય છે. આનું નામ છે માયા.
શું કહો છો ગુરુદેવ? જેનું નામ તે માયા, માયા ને
આ ગોરખા,
એ મૂર્ખ આત્મા પણ જાણતો નથી કે આ 84 નો ફેરો ફરી પ્રાપ્ત થતો આવો મનુષ્ય અવતાર, અને જે મનુષ્ય અવતારની અંદર એક ઈશ્વરને ભૂલી આવી તુચ્છ માયામાં સપડાય છે.
જેનું નામ તે માયા માયા માયા.
આપણે
ગુરુદેવ, તમે તો કહો છો કે આપણે તો નવનાથ માયલાનાથ છીએ.
હા ગોરખ, તેમ આસન
એ માનું એક આસન ખાલી જણાય, તે આસન તમે કહો છો કે રાજા ભરથુરીનું છે, અને ભરથુરી ઉજ્જૈન નગરીની અંદર રાજ કરવા નહીં પણ આપણો યોગી થવા સર્જાયો છે.
અને તે આસન હા ગોરખ આપણો નહીં. હા ગોરખા,
એ જ ભરથુરી ઉજ્જૈન નગરીની અંદર એક પાપી પિંગલાના પ્રેમની અંદર ફસાઈ ગયેલો.
નમસ્કાર ગોરખ. પાપી પિંગલા કહે, તારી જુબાનને મારા કાનને અપવિત્ર ન બના. અરે પિંગલા તો મહાન સતી છે અને ભરતોરી એ મહાન યોગી છે. પાપી કહી અને પાપમાં ન પાર.
ગુરુદેવ, તમે કહો છો કે ભરથુરી તો આપણો શિષ્ય છે,
જરૂર આશ્રમમાં પરત ફરશે.
ક્યારે આપણા આશ્રમની અંદર આવશે અને કેટલો સમય લાગશે ગુરુદેવ?
ગોરખ, હજી તો આ બીજનું રોપણ થયું છે, એમાંથી વૃક્ષ થાય અને એમાં જે ફળ આવે ને એ ફળ રૂપે ભરતોરીને આશ્રમમાં લાવવાનું નિમિત્ત તારે બનવાનું છે.
શું કહો છો ગુરુદેવ? એ જ ભરથુરીને માયાના બંધનમાંથી મુક્ત કરી અને આ નવમું આસન ધારણ કરો, મારે નિમિત્ત બનવાનું છે.
હા ગોરખ.
તો મને આજ્ઞા આપો, હમણાં જ ભરથુરીને આપણા આશ્રમની અંદર પાછો લાવો.
અરે ગોરખ, વિચાર કરજે, તું જેટલું કાર્યને સહેલું માને છે એટલું આ કાર્ય સહેલું નથી. અરે ભલે ભલા દેવતાઓ ભરમાય છે માયામાં, ત્યારે ભરતોરી સપડાયો છે પિંગલાની માયામાં. જેટલો અહેમદ સ્ત્રીયા રાજમાંથી ત્રિલોચના પાસેથી મને છોડાવવામાં તને થઈ હતી ને, એટલી જહેમત, એટલા કષ્ટને તારે વેશ પલટવા પડશે.
અરે ગુરુદેવ, જો આપણા આશીર્વાદ મારા સર પર હશે તો આવો તો કાર્ય સહેલાઈથી થશે. ગુરુદેવ, આજ્ઞા આપો મને.
ગોરખ, લે જોરી, ચીપિયો અને ખપ્પા, મારા આશ્રમમાં ત્યારે પરત ફરજે. એ જ ભરતોરીને સંસારના બંધન છોડાવી સંન્યાસ ધારણ કરાવજે. કાંધે અલખની જોરી લઈ, હાથમાં ખપ્પર લઈ ભિક્ષા મગાવજે અને ત્યારે જ આ ગુરુ મચ્છંદરના આશ્રમમાં પરત ફરજે. જા, મારો તને આશીષ છે.
ગુરુદેવ, મારી પણ બે જ પ્રતિજ્ઞા છે કે ભરથુરીને માયાના બંધનમાંથી મુક્ત ન કરવું અને આ નવમું આસન ધારણ ન કરાવું ત્યાં સુધી આપણા આશ્રમની અંદર પગ નહીં મૂકો. મને આશીર્વાદ આપો ગુરુદેવ.
તો જા, ઈશ્વર પણ તારું કલ્યાણ કરે ગોરખ.
હે અલખ નિરંજન,
આદેશ. હરિઓમ.
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન અલખ અલખ.
મારો શિષ્ય ગોરખ અત્યારે ઉજ્જૈન નગરીની અંદર જશે. એ જ ભરતોરીને માયાના બંધન છોડાવી અતિ કષ્ટ વેઠવો પડશે. પણ ગોરખ જાણતો નથી કે એક તરફ સતી પિંગલા અને બીજી તરફ મારો શિષ્ય જતી ગોરખ છે. આજથી બંનેની કસોટીનો પ્રથમનો તબક્કો ચાલુ થાય છે. ચાલ મારી માયા રચું, જોવા દે હવે મને આખરે આ બેઉમાંથી જીત કોની થાય છે. તો જ ગુરુ મછંદા. ખાસ અગત્યની જાહેરાત. મંડળ રમતા રમતા જ્યારે ગુરુ મચ્છંદરના આશ્રમ સુધી પહોંચતું હોય, એ જ જોરી જે ભરતોરીને સુપ્રત કરે એવી સતની જોરી સભાની અંદર ફરવા માટે આવશે. એ જોરીની અંદર યથાશક્તિ પધરાવી જોરીના દર્શન કરવા જે પણ કાંઈ જોરીની અંદર પૈસા થાય એ આ મંડળ તમામ પૈસા બગદરા લોલી લંગડી ગાયોના લાભાર્થે વાપરે છે. તેમજ પૈસા રાજકોટ બળદ વૃદ્ધાશ્રમની અંદર પણ આપે છે. તન મન ધનથી સાથ અને સહકાર આપી જોરીને વધાવશો. અરે મારો શિષ્ય કોણ કે ગોરખ, ચાલ મારી માયા રચું. અને મારી માયા એવી રચું કે એક તરફ સત્ય અને બીજી તરફ જતી, આ બેઉની ટક્કર થાય અને એમાં આખરે જીત કોની થાય તો જ હું ગુરુ મછંદર. અલખ અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. દિગંબર અવધૂત યોગી, અલખ નિરંજન ભજો અલખ નિરંજન, અલખ નિરંજન ભજો અલખ નિરંજન. અલખ.